Hi everyone, Hare Krishna, good morning, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં જ છું, બટ જો અત્યારે મારા સવાર સવારમાં મારી જોડે આ દાવ થઈ ગયો, ફોન જ મારો પડી ગયો. So guys, good morning guys.
Good morning.
કેવો રહ્યો સન્ડે?
કેવો હોય?
અત્યારે ગાઈઝ આજે છે નિકેશને સન્ડે, બટ મારે સન્ડે નથી.
આરામ ના હોય મારે.
સન્ડે એમ છે બટ આરામવાળો સન્ડે નથી. હમણાં મારે વર્કલોડ બહુ ગંદો છે. એમ નિકેશને જેમ માર્ચમાં હોય ને એમ અત્યારે મારે સિઝન ચાલુ જ. શું કેવું ભાઈબંધ?
હમ
સો યસ ગાઈઝ, અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે અને આજે સન્ડે છે એટલે તમને લોકોને એક તો અંદાજો આવી જ ગયો છે કે આપણે જવાનું છે બિલ્ડરના ત્યાં.
આ બી આમ એક ટાઈપનું માર્ચ જ કહેવાય.
યસ, હા એ છે, કેમ કે અત્યારે હમ છેલ્લો દિવસ, છેલ્લો મહિનો.
વર્ષનો છેલ્લો દિવસ, એ સોરી, છેલ્લો મહિનો.
હા, સો અત્યારે અમે લોકો નીકળી રહ્યા છે અને મારે એક જગ્યાએ અહીંયા નજીકમાં જ જવાનું છે, એક કામ પતાવીને જવાનું છે હંસપુરાના એરિયામાં. અને એના પછી સાંજે બધા જ ગેસ્ટ આવવાના છે અને અમે લોકો જવાના છે રચિતાના ત્યાં, because આજે ભાઈબીજનું જમવાનું રાખ્યું છે એના ઘરે. એટલે અમે ટોટલ પાંત્રીસ જણા છીએ સાંજે, એટલે બહુ મજા આવવાની છે. ને અત્યારે સવાર સવારમાં મારે બધું જ કામ કમ્પ્લીટ કરવાનું હતું, એટલે ઘરનું તો કંઈ એટલું ટેન્શન નહોતું કે ઘરે તો મારે ઝાપટ ઝુપટ ને એવું બધું જ પતાવવાનું હતું. બટ અત્યારે વર્કલોડ મારા ગજબનો છે અને મને જે માથું દુખે છે અત્યારે સવાર સવારમાં, કેમ કે રાત્રે જેમ તમે લોકોએ કાલનો વ્લોગ જોયો હશે તો અમે લોકો રાત્રે આવ્યા લેટ અને એના પછી મને સૂતા સૂતા બે અઢી વાગી ગયા. સવારે ઉઠીને બસ આ ફ્રેશ થઈને નીકળી રહ્યા છે અને એટલું બધું એડિટિંગનું કામ પણ બાકી છે. જોઈએ છે કે આજે ત્રણ વાગ્યા પહેલાં કદાચ મારે અહીંયાનું કામ પતી જશે ને તો હું બપોરે થોડું એડિટિંગનું કામ કરી લઈશ. પછી ગેસ્ટને એવું આવશે એટલે અમે લોકો રચિતાના ત્યાં જવા નીકળીશું. એટલે આજના વ્લોગમાં પણ તમને લોકોને બહુ જ મજા આવશે. તો વ્લોગ સ્કીપ ના કરતા ફૂલ વ્લોગ જોજો ને આપણે નીકળીએ કામ ઉપર. સો અમે અત્યારે માસીના ઘરે પહોંચી ગયા છે. નિકેશને ગાડી પાર્ક કરવાની જગ્યા નથી મળી રહી, એટલે ભાઈ આવે છે નીચે અને હું અહીંયા આગળ એક જગ્યાએ આવી હતી શૂટ કરવા માટે. તો પછી મેં એવું વિચાર્યું કે હું જતી આવું માસીના ત્યાં, થોડું કામ છે તો. અને એવું સાંભળ્યું કે અહીંયા આગળ મામાને એ લોકો બી આવ્યા છે, સાંજે રચિતાના ઘરે જવાનું છે, એટલા માટે તો આપણે બધાને મળીને જઈએ, એટલે સાંજે વાતચીત ઓછી થાય ને તો ચાલે. એટલે અત્યારે એમને મળવા માટે હું ઉપર જઈ રહી છું. તો અહીંયા ભાઈ ગયા છે નિકેશની ગાડી પાર્ક કરાવવા માટે અને હું આવી ગઈ છું લિફ્ટમાં. તો આજે તો બહુ જ મજા આવવાની છે. આ હા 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 હા, ये है मेरा बहुत ही अच्छा सा ड्रेस, आप लोगों को कैसा लगा बताना. જય શ્રી કૃષ્ણ. તમે લોકો ડાયરેક્ટ આવી ગયા એટલે અમે તમને મળવા આયા
સારું કર્યું, અમને મળવા આવ્યા ને તો અમને બહુ મજા આવી.
હે ને? હા,
એટલે હું પોતું હાથમાં જ મૂકીને શાંતિથી ઊભી થઈ.
ક્યાં મૂકી દીધું પોતું? હાય, મજામાં?
બસ મજામાં, બોલ.
હા, ક્યાં મિહાન?
અંદર જો.
એ હાય, નિશિવભાઈ ઘરે છે, હું કામથી નીકળી હતી ને એટલે પછી અહીંયા આવી. માસીના ઘરેથી અમે લોકો રિટર્ન આવી ગયા હતા ઘરે અને અત્યારે જઈ રહ્યા છે પાછા માસીના ઘરે. અને ત્યાં હાય હેલો લીધું, ત્યાં હું જમી, બટ પછી મેં કશું વ્લોગમાં ના લીધું because મને અત્યારે છે ને એડિટિંગનો બહુ લોડ હતો.
આજે ખુશી કેટલા દિવસ પછી ચશ્મા પહેર્યા છે?
હા, કેમ કે મને છે ને આંખો દુખીને એટલે પહેર્યા. આજે બહુ વધારે મતલબ આંખો દુખવા માંડી એટલે મેં પહેરી લીધા. ચલો, કઈ ગાડી લેવાની છે? બે પડી છે.
તાર શેમાં
કોલ આવે છે. થારમાં.
તો થારમાં જઈએ.
હેલો.
ચલો.
સો ગાઈસ, અત્યારે માસીના ઘરે અમે લોકો આવી ગયા છે. હા, ભાઈ બીજ ઉચવવા બે મહિના પછી, દોઢ મહિનો થઈ ગયો.
બધા ભાઈઓ મળાઈ દો.
હેલો ભાઈ.
Hello.
Good morning.
Good morning.
અમાર મામી આ છે, અમારા મામી લાડકવાયા.
મરચા એટલા જુદા બનાવ્યા ને આખી જિંદગી મને ખવડાવશે.
હા. શું વાત છે!
આમ ઘરમાં બહુ બધી લાઈટો છે યાર, એકાદી તો લાઈટ કરવી.
કર લે, કર લે, કર લે.
હવે શું?
કેમ છો માસી?
બસ મજા.
અમારા માસી કેમ ગયા બીજા? આ રહ્યા જો માસી.
મોજ જાડી પાડી.
આઈ ગયા, તમે બી આઈ ગયા બસ.
આઈ ગઈ છું, પહેલી આઈ ગઈ હતી.
જો બધાને એવું ઇન્ટ્રો કરાવો કે આ મમ્મીના બહેનો છે.
ઓકે ઓકે આ છે મારી મમ્મી, આ છે મારા મામાનો છોકરો. મામા કેમ ગયા? મામા તો મામા પહોંચી ગયા છે બહાર, એ રહ્યા જો આવે છે ધીમે ધીમે. પછી અમારા ના ના, પેલા મામી.
પછી આ માસી.
ઓ મામી, કેમ છે?
બોલો, બસ મજા છે.
જો આ છે અમારા મામી, પછી અમારા બીજા ભાઈ.
થોડા જબરા, બધા લાડલા.
હા.
એકના એક લાડકવા આયા છે ભાઈ અમારા ભાભી.
બહુ બહુ લાડાકવા આયા છે ભાઈ, એકના એક જ છે અમાર.
અમારા તો લાડકવા એકના એક જ ભાભી છે.
જો સાંભળો, હવે મારા જેઠાણીઓને બતાવો ને તો મારા જેઠાણીઓને
ના ના, અમે તો હમણાં પેલા રૂમમાં જ જતા હતા.
એક આ રહ્યા, બીજા આ રહ્યા.
બીજા ખોવાઈ ગયા અને હજુ એક આવે છે.
હા બેટા.
આ અમારા જેઠ હતા. પેલું નહીં, પેલો ખબર ડાયલોગ છે, આગુવડ તારો જેઠ છે, એવું નહીં?
એક લાફો મારે લબ દઈને લોબી થઈ જાય.
નિશી, મજા આવે છે પપ્પા?
એને તો ગોપ્રો જોઈએ છે.
ગોપ્રો જ લેવા ના લેવાય. ચલો દીદી, અમારા આયા છે, અમારા માટે શું લાયા છે? શું કરો ભૈયા?
બસ મજા.
શું દીદી, મજા? એટલે વ- વજન વધી નહીં ગયું એવું નહીં લાગતું? પાંચસો ગ્રામ જેવું.
હું એવું કહેવાનું કે ઉતરી ઉતરી ગયું.
મસૂરી ભાઈ.
એક કે વધી ગયું, એક કે ઉતરી. ના ના ના, બરાબર છે.
ના ના, મજાક કરું છું, એટલું જ છે. ક્યાં અમારા જીજાજી?
એ રહ્યા તો ગાડી.
તો બસ ગાડીમાં પાછા બેજો, આપણે નીકળવાનું જ છે સીધા.
પાછું જવાનું, નીકળવાનું.
અરે અહીંયાથી સીધું પડે ભાઈ.
હા.
આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ.
હે ઓય ઓય, આમથી જવું કે આમથી નક્કી કરો.
અરે હા, પિન્ટુભાઈ ગાડી આવી ના. આવો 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 આવો. સાહેબ કેમ મોડા પડ્યા? લા, બહુ મોડા પડ્યા લ્યા.
બસ મજા.
અરે વ્હાઈટ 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 બધા.
સાહેબે દાઢીમાં કલર નહીં કરાયો લાગતો.
આ બહુ વહેલા આયા તમે. આ બાજુ.
આઈ ગયા તો યાર નતા આવતા.
એટલે આપણે તો ભેગા થયા હતા મસૂરીમાં.
રચિતાના ઘરે કેટલા લોકો જઈ રહ્યા? આપણે પહેલી વખત જઈએ છીએ લોકોના ઘરમાં, બધા
આખું વહેલા આજે ગુંજવાનું છે.
શાંત શાંત અને આ તો હે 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 ચાલશે, બહુ મજા આવશે પણ.
તાર સાસુ ગયા તો જો કેવા છે.
હા.
હાવ લિપ્સા, કેમ છે? કેટલો ટાઈમ થયો? દોઢ મહિનો થઈ ગયો નહીં મળે?
હા, દોઢ મહિનો થયો.
કેવું મિસ થતું હતું મસૂરી?
હા, બહુ જ.
મિસ you. કાં જવાનું છે?
પેલા બે દિવસ રોવા આવી ગયું હતું.
રોવા આવી ગયું તું? અરે બાપરે. તો અત્યારે અમે લોકો છે ને, હું અને ભાભી બંને એક ગાડીમાં, મતલબ હું ભાભીની ગાડીમાં આવી ગઈ છું, કેમ કે મારી ગાડી છે ને હાઉસફુલ થઈ ગઈ છે અને ભાભીને હસવું આવી રહ્યું છે. આ મારો કેમેરો જે આમ આમ રાઉન્ડ જાય અને પાછો આવે ને એટલે, હે કેવું લાગે? રોબોટ જેવું લાગે છે?
રોબોટ જેવું.
અને આ શું ભાઈ અને ભાભી બે જણા મેચિંગ કર્યું? હાય ભાઈ, મેચિંગ કર્યું આજે?
થઈ ગયું મેચિંગ.
થઈ મેચિંગ કરતા નહીં પણ થઈ ગઈ છે.
થઈ ગયું. સારું ને, એટલે તમારું એટલું બોન્ડિંગ હોય ને એટલે થઈ જ જાય. હા, આવું કેમ કર્યું યાર? મોડા મોડા કેમ આયા?
બહુ કમાવા રહ્યા હતા બિચારા. અને પછી બોલાય નહીં, નહીં તો ઝઘડો થઈ જાય.
હા, એ છે, મારે એવું જ છે. જો કે હું સમજી શકું છું, કેમ કે મારે અત્યારે વર્કલોડ છે ને, હું ટાઈમે નહીં પહોંચી શકતી, એટલે હું કોઈને કહી બી ના શકું. યસ, તમે રચિતાના ઘર માટે નીકળી ગયા છે અને અહીંયા મોનાર્ક યુનિવર્સિટીવાળો જે રોડ આવે છે ત્યાં અંદર આવી ગયા છે. વહેલા જવાનું છે. જોઈ લો, આગળ અમારી થાર જાય છે જે બચ્ચા પાર્ટીઓથી ભરેલી છે.
સો રચિતા અમને નીચે જ અહીંયા જ મળી ગઈ છે.
નીચે જ મળી ગઈ એટલે નીચે જ.
સોરી, એટલે
ये હમારી સોસાયટી હા ભાઈ.
કંઈક લેવા ગઈ હતી અમારા માટે.
ભાઈબંધ.
શું લઈને આવી અમારા માટે?
મળી આવો, હું મૂકીને આવું છું.
શું લેવા ગઈ હતી?
જેને ચા પીવો એ ચા, જે ખુશીબીને માઝા ભાવે છે એટલે એમને માઝા.
બરાબર.
જેના થમ્સઅપ ભાવે થમ્સઅપ.
બરાબર.
બધાનું અલગ અલગ છે.
બધા આયા છે, ભલી લો બધાને.
હા, ચલો.
ચલો.
મિલને ચલે હમ.
અચ્છા.
ભાઈ બંધ ભાઈ. તો ગાઈઝ, અત્યારે હું ભાઈ પાસે આવી ગઈ છું ને ભાઈ મારા જોડે આવી ગયા છે. એવું લાગે બહુ વર્ષો પછી મળ્યા, ભાઈ ભલે ને કાલે જ મળ્યા હશે કેવું.
જો તારા માટે ગિફ્ટ લાયા ભાભી, લે સરપ્રાઈઝ.
ના ના ભાભી ના, તાવ આવી જાય બાપા.
પેલા ખીચામાં ભરતો મિહાન.
ખુશી છે, ખુશી.
ખુશી અંદર ગઈ.
લે બાપા.
મામી કે ઘેરથી લઈને આવી.
હા, ભાભી કે છે.
એ આવ્યું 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 આવ્યું.
એ નાનું છે ને એટલે.
સિમ્બા.
હા, મજા મજા.
શું થયું?
મામી મામી.
મામી પાછળ પડશે હા, પેલું જલ્દી હેડો, એ માહી આવશે આવડે.
પછી તાર મામી પડી જશે તો શું કરશે?
અરે ના પડવા દઈએ એમ, અમાર મામા ખમતીધર છે, હજી ઉચકી લે એવા છે.
વાણિયા નહીં, વાણિયા છે ને.
હા, ભાણિયા બી ખમતીધર છે.
તો પછી
હાલો હાલો, અંદર હાલો.
કેમ છે રચિતા બેન? આમાય તબિયત પાણી કેમ? હું થયું તું? શું થયું તું?
બીપી લો થઈ ગયું.
લો થઈ ગયું તું? મામી ની વધી જાય તલ્લો થઈ ગયો.
મીઠું ચાટવાનું, મીઠું ચાટી લેવાનું એટલે પાછું બરાબર થઈ જાય.
મીઠું ઢેખારો બાજુમાં જ રાખો, જોડે જ રાખવાનો. ઈચ્છા થાય એટલે, ઓછું થાય એટલે ચાટી જ લેવાનું. અમને પાણી પીવડાવજો પછી.
પાણી પતી ગયું છે હવે, શું કરશું?
હા.
ના ના, પતી ગયું છે પાણી.
કઈ નહીં, બહારથી પી આવીશું, બીજું હું.
તમે લોકો કોનો વેઇટ કરી રહ્યા છો અહીંયા?
કાજલ બેન.
બરાબર, એ સૌથી મોટા છે એટલે બહુ લેટ થઈ ગયું ને. અહીંયા બધા બેસી ગયા છે, બધા દીદીની રાહ જોઈને બેઠા છે. હાય બચ્ચા પાર્ટી. નિશિવ બી સૂઈ ગયો છે. માસી પાર્ટી અને ભાભી પાર્ટી. તમે શું કહો છો તમે? કેમ એવું તો શું કહેતા હતા જીજાજી?
એમ કહેવાય કે તમાર ખાવા, આ વિડીયો છે ને કાલ બતાવી દેજો કે તમાર ખાવા જવાનું, અમારે તો પહેલા જવું પડે, નહીં તો કે
બે કલાક પંચાયત ઠોકી હોય છે.
વાત તો સહી, પણ પણ તમે પહેલા કીધું તો મારી રીતે જતી રહેતું એક તો. આવા બ્લોગમાં બોલો.
સો ટાટા, બાય બાય.
ના ના, હવે
ના જઈએ ને હવે. ચલ બેટા, આવજે, બાય બાય.
જો આટલી બધી
જો સિમલાઈને વાપરી દીધું છે.
અરે દીદી, આટલા બધા ના હોય.
બ- બધું જમાઈને વાપરી દીધું છે.
પડે નહીં, એ પકડજે.
અમાર લાડકવાઈ સૌથી નાની એક જ છે, બરાબર?
હા, સૌથી નાની એક જ છે, સાચી વાત છે.
બધાના બધા ભાઈઓની બહેને એક છે.
એક નાની છે અમારે. એને કે ખવડાવજો, પીવડાવજો.
એ તું આ ધ્યાન રાખ.
કે હવા ભરી આવશે.
થોડું ખાવાનું રાખ તો થાય તો ત્યાં ચાલે.
અને guys, નિશુની ટોપી છે ને ટોપી, એ અમારી દીદીએ સીવી છે. એ રોજ જોવો કે હા, મારા વાળી ટોપી પહેરાવે છે. મેં કીધું હા.
પાટણમાં ડુંગર છે, ખાધા જ રાખવાનું.
આપણે એક રોટલી ખાતા હોય તો દોઢ ખાવાની.
હા, એમ બધા.
એટલે એમ પેટ પછી આપણી હોજી એમ થતી જાય એમ. એવું નહીં, સીધી ચાર રોટલી ખાવાની કોઈ નહીં કે એક ખાતી હોય તો બે ખાવાની, દોઢ ખાવાની, પછી બીજે દાડે બે ખાવાની એમ.
સમજી?
હા, સમજ में આયા ગયા.
પલાળી રાત્રે ખજૂર બદામ પલાળી સવારે.
શિયાળ તો હારું બધું ભાવે.
તો પછી ખજૂર બદામ પલાળી રાખવાની અને પછી સવારે.
ચલો ટાટા ટાટા, આવજો.
ચલો માસી, જય શ્રી કૃષ્ણ.
ચલો આવજો બધા એકવાર અમારા ઘરે બધા આવો બધા ભૂમિને લઈને બધા
આવજો આવજો
આવજો ફરી બધા. હા, તમે આવો હવે અમારા ઘેર, તમે આવો હવે.
ચલો બાય, જય શ્રી કૃષ્ણ. બધા લાલ લાલ થઈ ગયા છો. જય Shri Krishna. Bye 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 bye, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધા આવી ગયા ને? કોઈ બાકી રહી ગયું?
બાય.
હા હા, લાલ લાલ. જો તમારા ઘરવાળા જો ઊભા નહીં રહેવા દેતા હે.
ના ના, ઊભા રહેવા દે છે પણ બચારા જગ્યા.
જો હજુ તમારું અડધું પલટન અહીંયા છે. Bye bye.
બરાબર, બાય.
નેક્સ્ટ સેટરડે સન્ડે તમારા ઘરે છે? સેટરડે ને? Okay done.
મારા ઘરે.
સન્ડે તમારા ઘરે? સન્ડે તમારા ઘરે. હવે પાછળ કોઈ બોલો, સ્પોન્સર કરાવો કે ફરી સન્ડે અમારા ત્યાં. અમે લોકો આવી ગયા છે ઘરે. અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના સાડા અગિયાર. અમે લોકો એકચ્યુઅલીમાં ક્યારના આવી ગયા હતા, બટ અત્યારે તમને લોકોને બહાર નિશિવનો અવાજ આવતો હશે. તો નિશિવભાઈ છે ને કાલે રાત્રે દોઢ બે વાગે સૂતા અને સવારે સાડા પાંચમાં ઉઠી ગયા. પછી પાછા સાડા નવના સૂતા હતા તો સાડા બારે ઉઠ્યા. રચિતાના ઘરે અડધી પોણી કલાક સૂઈ લીધું છે, એટલે ભાઈને સૂવું નથી અત્યારે. તો ક્યારના એની સાથે ટાઈમ સ્પેન્ડ કરતા હતા, મેગીને એવું બનાવીને થોડું ઘણું ખવડાવી દીધું છે. તો મેં એવું વિચાર્યું કે અત્યારે હું વ્લોગનો એન્ડ કરું. અમે લોકો બધા મળ્યા હતા, રચિતાએ ભાઈબીજનું જમવાનું રાખ્યું હતું એના માટે, અને બહુ જ મજા આવી. અમે લોકોએ જમી લીધું, બટ છે ને એટલું બધું આમ બિઝી બિઝી રહ્યા અને બધાની જોડે વાતોમાં ને વાતોમાં વ્લોગ તો ક્યાંય ભૂલી ગયા. તો અમે કંઈ બીજું કંઈ લીધું નહીં. બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.